શિયાળો શરૂ થાય એટલે સવારમાં ઠંડીમાં આ ગરમ ગરમ ગુંદરની રાબ પીવાની ખૂબ જ મજા આવે છે. પણ સવારની ભાગદોડમાં અને વ્યસ્ત લાઈફમાં રોજ રોજ રાબ બનાવવાની આળસ આવતી હોય છે. તો આજે આપણે ગુંદરની રાબનું પ્રીમિક્સ બનાવીશું અને એમાંથી હું તમને રાબ બનાવતા પણ શીખવીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. રાબ બનાવવા માટે સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ. મેં અહીં 1/3 કપ ગુંદર લીધો છે, બાવળનો ગુંદર લીધો છે અને ત્યારબાદ 0.75 કપ કોપરું લીધું છે. સૂકા કોપરાને છીણીને લઈ લીધું છે. 3 મોટી ચમચી ઘઉંનો લોટ લીધો છે, અડધો કપ બદામ લીધી છે, 2 મોટી ચમચી સૂંઠનો પાવડર લીધો છે અને 3 મોટી ચમચી ગંઠોડા પાવડર લીધો છે. ત્યારબાદ અહીં 2 મોટી ચમચી મેં અસારીઓ લીધો છે. કોઈ પણ કરિયાણાની દુકાનમાં તમને મળી જશે. કમર માટે આ ખૂબ જ લાભદાયક છે. ઘી લીધું છે અને થોડો આપણે ગોળ લઈશું, જ્યારે હું રાબ બનાવીશ ત્યારે જરૂર પડશે. સૌથી પહેલાં આપણે બદામને આ રીતના મોટા મોટા ટુકડામાં કટ કરી લેવાની છે. એક બદામના આપણે 3થી 4 ટુકડા કરીશું. જો મોટા માણસ માટે બનાવતા હોય તો બદામને તમે પાવડર કરીને પણ લઈ શકો છો, એ લોકો ખાઈ ના શકતા હોય તો. જુઓ, બદામ આપણી કટ થઈ ગઈ છે. હવે આપણે બધી જ વસ્તુને શેકવાની છે. 2 મોટી ચમચી ઘી લઈશું. ઘી ઓગળે એટલે એમાં આપણે ઘઉંનો લોટ લઈશું. 3 મોટી ચમચી ઘઉંનો લોટ લીધો છે અને એને આપણે ધીમા તાપે શેકવાનો છે. થોડો કલર ચેન્જ થઈ જાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. જો તમે ફરાળી રાબ બનાવવા ચાહતા હોય તો તમે સિંગોડાનો લોટ અથવા રાજગડાનો લોટ લઈ શકો છો. હવે એમાં આપણે ગંઠોડાનો પાવડર નાખીશું. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ઘી અને લોટ આપણો ગરમ છે એમાં જ આપણે ગંઠોડાનો પાવડર અને સૂંઠનો પાવડર નાખવાનો છે. સૂંઠના પાવડરને બહુ આપણે શેકવાનો નથી હોતો, એટલે ગેસ બંધ છે, થોડું ઘી ગરમ છે, એમાં જે શેકાઈ જશે. જુઓ, આપણો લોટ અને ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર સરસ શેકાઈ ગયા છે. હવે એને આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે ફરી જ આપણે એ કઢાઈને થોડા ટિશ્યુ પેપરથી સાફ કરી લઈશું અને એમાં 1 મોટી ચમચી ઘી નાખીશું. ઘીને ગરમ થવા દઈશું, ત્યારબાદ આપણે અસારિયાને પણ શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને અસારિયો થોડો શેકાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો, અસારિયો સરસ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે કોપરું પણ નાખી દઈશું અને કોપરાને પણ થોડું ક્રિસ્પી થાય, ગુલાબી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. કોપરાને શેકાતા બહુ વાર નથી લાગતી. જુઓ, સરસ કોપરું આપણું શેકાઈ ગયું છે ને અસારિયો પણ શેકાઈ ગયો છે. હવે આને પણ આપણે જે થાળીમાં લોટ કાઢ્યો છે એમાં જ કાઢી લઈશું. ફરી એ જ પેનમાં આપણે 1 મોટી ચમચી ઘી નાખીશું અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે બદામ જે સમારીને રાખી છે એને નાખીશું. આ રીતે બદામને આપણે શેકવાથી જ્યારે રાબમાં એને ખાશું ને તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ટેસ્ટ આવશે. તમે ચાહો તો એનો પાવડર કરીને પણ નાખી શકો છો. જુઓ, બદામ સરસ શેકાઈ ગયા છે. હવે એને પણ આપણે કાઢી લઈશું અને જે થાળીમાં બધું કાઢ્યું છે એમાં જ કાઢી લઈશું.
ફરી એ જ પેનમાં આપણે 2 મોટી ચમચી ઘી નાખીશું. હવે આપણે ગુંદરને શેકવાનો છે, એટલે ઘીને આપણે પ્રોપર ગરમ થવા દેવાનો છે. એક ગુંદરનો ટુકડો નાખીને જોવાનું, સરસ ઘી ગરમ થઈ ગયું હોય ત્યારબાદ જ ગુંદર નાખવાનો છે અને થોડો થોડો નાખીશું અને સરસ ગુંદર શેકાઈ જાય ત્યાં સુધી એને આપણે શેકી લેવાનું છે. વાત એ ધ્યાનનું રાખવાનું છે કે તમારું ઘી બહુ ગરમ ના હોવું જોઈએ, નહીં તો ગુંદર અંદરથી કાચો રહી જશે અને ઉપરથી કલર આવી જશે. જુઓ, આ રીતે સરસ પોપકોર્નની જેમ ફૂલી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. ગુંદર શેકાઈ ગયો છે. હવે ગુંદરને આપણે એક અલગ બીજી ડીશમાં કાઢી લેવાનો છે. ફરીથી આપણે બાકીનો ગુંદર પણ નાખી દઈશું અને એને પણ આ રીતે હલાવતા હલાવતા સરસ એકદમ પોપકોર્નની જેમ ફૂટી જાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને ગુંદર એકદમ સરસ અંદરથી પણ શેકાવવો જોઈએ. મિત્રો, ગુંદરના ખૂબ જ ફાયદા છે, કમર માટે, હાડકાં માટે ખૂબ જ સરસ છે અને જેન્ટ્સ અને લેડીઝ બંને આ રાબ પી શકે છે. હા, નાના બાળકોને તમે આ રાબ ન આપી શકો, 5 વર્ષ ઉપર પી શકે. જુઓ, આપણો સરસ ગુંદર શેકાઈ ગયો છે, એને એક આપણે ડીશમાં કાઢી લઈશું અને ગુંદરને આપણે ઠંડો થાય ત્યારબાદ આ રીતે વાડકીથી એને આપણે ક્રશ કરી લેવાનો છે. તમે ચાહો તો મિક્સરમાં પણ એને ક્રશ કરી શકો છો, પરંતુ આ રીતે કરવાથી પણ સરસ ક્રશ થઈ જશે. તમે જોઈ શકો છો, સરસ ભૂક્કો થઈ ગયો છે. હવે જે આપણે બીજી થાળીમાં બધું શેકીને રાખ્યું હતું એ ગુંદર સાથે આપણે મિક્સ કરવાનું છે, એટલે એને ભેગું કરવાનું છે. એટલે મેં ગુંદરને એક મોટી થાળીમાં લીધું હતું, એટલે આપણે એને સરસ મિક્સ કરી શકીએ. જુઓ, આ રીતે બધું જ આપણે સરસ મિક્સ કરવાનું છે. લોટને, ગુંદરને અને બદામને બધા બરાબર મિક્સ કરી અને ત્યારબાદ આપણે એને બોટલમાં ભરી લઈશું. કોઈપણ કાચની બોટલમાં આપણે આ પ્રીમિક્સને ભરવાનું છે. રાબનું પ્રીમિક્સ છે આ, અને કાચની બોટલ સાફ અને સરસ ચોખ્ખી હોવી જોઈએ. તમે આ બોટલમાં ભરીને અને મહિના સુધી વાપરી શકો છો. જુઓ, એકદમ પરફેક્ટ છે અને એને તમે ફ્રીજમાં અથવા બહાર પણ રાખી શકો છો. હવે હું તમને રાબ બનાવતા બતાવું છું. એક કઢાઈ કે પેન લઈશું, એમાં 1 ગ્લાસ પાણી નાખીશું, ગેસની ફ્લેમ ઓન કરીશું. અહીં મેં 1થી 1.5 ચમચી ગોળ લીધો છે. ગોળનો ટેસ્ટ તમે તમારા સ્વાદ મુજબ ઓછો કે વધારે કરી શકો છો. અને જે આપણે પ્રીમિક્સ બનાવ્યું છે એમાંથી 2 મોટી ચમચી આપણે પ્રીમિક્સ નાખીશું. હવે પાણીને આપણે સરસ ઉકળવા દેવાનું છે. ગોળ ઓગળી જાય અને આપણો લોટ પણ સરસ કૂક થઈ જાય એટલે લગભગ 2થી 3 મિનિટ આપણે ઉકળવા દઈશું. જેમ જેમ રાબ ઉકળતી જશે એમ ઘટ થતી જશે, કારણ કે આપણે ઘઉંનો લોટ નાખ્યો છે. જો તમને વધારે ઘટ જોવે તો ઘઉંનો લોટ વધારે કરી દેવાનો. જુઓ, આપણી રાબ સરસ બની ગઈ છે, ઘટ થઈ ગઈ છે. હવે એને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. મિત્રો, આ રાબ ખૂબ જ હેલ્ધી છે. સવારમાં તમે એક બાઉલ પી લો ને તો આખો દિવસ તાજગી રહે અને તાકાત પણ બની રહે. જે લોકો વર્કિંગ લેડી છે એ લોકો માટે તો આ પરફેક્ટ છે. એકવાર બનાવી અને તમે મહિના સુધી સરસ રાબ પી શકો છો.
જુઓ, મેં રાબ બનાવી લીધી છે અને હું તો પીતી જોઉં છું હમણાં શિયાળામાં બનાવીને. ખૂબ જ ટેસ્ટી પણ લાગતી હોય છે. ગોળનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. ગોળની જગ્યા પર તમે સાકર પણ નાખી શકો છો. આ રાબ 5 વર્ષથી મોટા લેડીઝ કે જેન્ટ્સ કોઈ પણ પી શકે છે. જુઓ, એકદમ ટેસ્ટી બની છે અને હેલ્ધી પણ છે. શિયાળો ચાલી રહ્યો છે, મેં તો રાબ બનાવી દીધી, તમે ક્યારે બનાવશો? આખું વર્ષ તમારે એનર્જી અને તંદુરસ્તી રહેવું હોય તો આ રાબ ચોક્કસથી ટ્રાય કરજો. મને લખી જણાવજો કેવી બની. તમારું ધ્યાન રાખજો. આવજો.